ગુજરાતના ધારાસભ્ય હિરા સોલંકીએ સુત્રાપાડા પોલીસ અધિકારીઓને કેમ ખખડાવ્યા, સાંભળો.
જો આ બાળકને મારવામાં આવ્યો હશે તો હું આ અધિકારીઓને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આવી કૃત્ય કરનારી અધિકાર આપને કોઈ આપ્યો નથી અને જો આવું કર્યું હશે તો કોઈને બક્ષવામાં પણ નહીં આવે. અને સરકારમાં રજૂઆત કરી અને જેટલી વધારેમાં વધારે શિક્ષા થઈ શકે એ દિશાએ હું કામ કરવાનો છું. સંપૂર્ણપણે આ રીતે કામ કરનારા લોકો ઉપર જે કાંઈ અધિકારી પર એક્શન લેવાના થતા હશે એ સંપૂર્ણપણે એક આગેવાન તરીકે, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક જનપ્રતિનિધિ તરીકે આ મારી ફરજમાં આવે છે અને આવા કરનારા લોકો પર કાયદાકીય રીતે જે કાંઈ એક્શન લેવામાં આવશે એ કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.